દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હાલારના પ્રવાસે આવી રહ્યા છે. તેઓ ખાસ કરીને વાત કરવામાં આવે તો જામનગરના સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ કરશે. ત્યારે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે સર્કિટ હાઉસ ખાતેના દ્રશ્ય છે. અહીં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ખાસ કરીને તેઓ અહીંથી દ્વારકા રવાના થશે અને દ્વારકામાં તેઓ સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે. વાત કરવામાં આવે તો તેમના જે પ્રકારનો કાર્યક્રમ સામે આવ્યો છે, તેઓ ચોવીસ ફેબ્રુઆરીએ રાત્રે વારાણસીથી નીકળશે અને તેઓ રાત્રે અહીં નવ કલાક રાત્રિના નવ કલાકે તેઓ જામનગર ખાતે પહોંચશે અને અહીં સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કરશે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે પચીસ ફેબ્રુઆરીના કાર્યક્રમની વાત કરવામાં આવે તો તેઓ સાડા સાત વાગ્યે સવારે બેટ દ્વારકા ખાતે પહોંચશે અને ત્યાંથી તેઓ પોણા આઠ વાગ્યે ભગવાન દ્વારકાધીશના દર્શન કરશે અને સાડા આઠ વાગ્યે તેઓ સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ત્યાં જે લોકાર્પણ, ખાતમુહૂર્ત અને સંબોધન સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે જામનગરના સર્કિટ હાઉસથી દિગ્જામ સર્કલ સુધી તેઓ રોડ શો પણ કરશે અને જે પ્રકારને આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, એક નંબરનો રૂમ છે. અહીં વડાપ્રધાન રાત્રિના સમયે રાત્રિ રોકાણ કરશે. ઉલ્લેખનીય છે કે રાજ્યના મુખ્યપ્રધાન પણ અહીં રાત્રિ રોકાણ કરવાના છે. જે પ્રકારના અત્યારે જે પ્રકારે વડાપ્રધાન અગાઉ પણ જ્યારે સર્કિટ હાઉસ ખાતે આવ્યા હતા ત્યારે તેઓ એક નંબરના રૂમમાં રાત્રિ રોકાણ કર્યું હતું. આ વખતે પણ તેઓ એક નંબરના રૂમમાં રાત્રિ રોકાણ કરશે, કારણ કે એક એક નંબરના રૂમને સજાવવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાનની સાથે અહીં રાજ્યના મુખ્યપ્રધાન પણ રાત્રિ રોકાણ કરશે. ત્યારે જે પ્રકારે જામનગરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, ખાસ કરીને વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા હાલ ચકાસણીની કામગીરી પણ કરવામાં આવી રહી છે. આમ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હાલાર આવી રહ્યા છે ત્યારે તેઓ જામનગર જામનગરમાં રાત્રિ રોકાણ કર્યા બાદ દ્વારકા જશે અને ત્યાં તેઓ સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.